થી આને આ problem છે અને પરવાય લખાવ્યો તો અમે મેં સાહેબ પાસે, રાણા સાહેબ પાસે 100 વર્ષ પહેલાં અરજી આપી, આખી સહીઓ કરે ને હજી એ પ્રશ્ન હલ નથી થયો.
હમણાં જે આ ટેમ્પરરી ફોલ્ટ છે ને, જે તમે કહો ને કેબલ બળ્યો, એ કેબલ અત્યારે બદલા
હા, 150 પાવર નથી રાતે મળતો. એ તો જોવો તમે રાતે શેકતા કરો તો ખબર પડે તમને.
કરાવ્યું કરાવ્યું ચેક કરાવ્યું છે.
તમારે સાહેબ ઓફિસમાં બે અમે કેટલા હાથ ધક્કા પરવા ખાધા હતા.
નહીં, જે ડેમ ક્વોલિટી વોલ્ટેજનું છે ને, એના માટે આપણે નવું સબસ્ટેશન અહીંયા લેવાનું છે.
તો એ સારું જ આવ્યા એમાં નવું સબસ્ટેશન તમે કેદી નાખો એ જો.
હા, પણ એને મંજૂરી માગી છે અમે. એનાથી જરાક આગળ ચાર પાંચ થાંભલા કરીને અહીંયા નવું ટીસી કરવાનું છે, એટલે પછી એમાંથી લોડ ઓછો થઈ જશે.
સાહેબ, છેલ્લા 3 વર્ષથી તો problem મને છે.
100 વર્ષ પહેલા અરજી આપેલી છે, તો આ તમારે ફાઇલમાં જોજો.
6 વર્ષ પહેલા નથી.
પહેલા અરજી આપેલી
ઓલા મેડમ
મારી વાત તો
છે,
હતા ને સાહેબ, ઉભા રહ્યો.
સાંભળો, તમારે તો અત્યારે આવ્યા.
તમારે ઝેરોક્ષ
હજી અઠવાડિયું
મેં આ પ્રોજેક્ટ છે ને, મેં આ પ્રોજેક્ટ મહિના દિવસ પહેલાથી નાખેલો છે એમ કહું તમને.
જોવું હોય ને તો બતાડીએ અમે.
મહિના દી ને આજ કેટલા ટાઈમ ઓલા મેડમ આવ્યા હતા ને, મેડમ જગ્યા જોઈ ગયા હતા અહીંયા.
મેં ફોન કર્યો તો એ કહેતા હતા, તમારી હારે વાત થઈ હોય કે કઈ નહીં, કે પ્રોજેક્ટ નાખી દીધો. એટલે તે દી મેં એ જ કીધું હતું કે સાહેબ, પ્રોજેક્ટ નાખી દીધો તો કેદી આપશો એ તો કયો, તારીખ તો આપો.
હા હા,
અમે અત્યારે સિટીમાં જઈએ.
તમને ટેન્ટેટિવ.
અમારે શ્રીજીધામ 1, 2, 3, 4, 5માં problem છે. 100 વર્ષ પહેલાં અરજી આપી હતી, હજી કંઈ આ બોર્ડના માણસોએ કંઈ એનું ઓલું નથી કીધું. પાછો પરવાએ 7-8 અરજી આપી હતી ને અત્યારે હમણાં એક અઠવાડિયેથી કાયમ રાતે light જાય, જમ્પર ભરી જાય, દબાણ થાય, પાવર ઘટે અને આજ રાતે પણ 2:30 વાગ્યા સુધી જાગ્યા. હવે આ વેલેરું નિરાકરણ જીબીવાળા લેવે.
અમારે રજૂઆત સર, ડેઈલી લાઇટનો ફોલ્ટ છે, ડેઈલી પંખા હાલતા નથી રાત્રે કે દિવસના, light અમારે પાવર કપાય છે એ આખા વિસ્તારમાં બધામાં એની રજૂઆત કરવા માટે આવેલા હતા ને સાહેબને મળ્યા. સાહેબે કીધું કે ભાઈ, ત્યાં ટીસી નાખવાનું છે, તો ટીસી કે 10-15 દિવસમાં નાખી દેવું એવી હૈયાધારણા આપેલી છે. અત્યારે સાહેબે ફોલ્ટ અમારે 3 વર્ષથી છે.
હવે કાલે શ્રીજીધામમાંથી તો મને રાત્રે પણ ફોન આવ્યો હતો અને એની માટે રાત્રે મેં જાગીને માણસને જવાબ આપી અને એની માટે પણ માણસને મોકલી આપ્યા હતા. અને અત્યારે ઘણા બધા તમે અને બીજા રજૂઆત કરવા માટે આવેલ છે. એટલે શ્રીજીધામનો પ્રોજેક્ટ જે આપણે ઘણા બધા કનેક્શન છે ને ટ્રાન્સફોર્મરમાં જે લોડ પડે છે એની માટેનો ઓલરેડી ઉદ્યોગનગર સબ ડિવિઝન દ્વારા પ્રોજેક્ટ મુકાઈ ગયેલો છે અને એમાં નવું ટીસી ઊભું કરવાનું થાય છે, બરાબર? જે અમારી વહીવટી મંજૂરી મળી જશે એટલે એ ટ્રાન્સફોર્મર તાત્કાલિક ધોરણે ઊભું કરી અને શ્રીજીધામ 1, 2, 3, 4 જે સોસાયટીનો જે પ્રશ્ન છે લો વોલ્ટેજનો અને રાત્રિના સમયે અમુક વખત જે પાવરને એ પ્રશ્ન દૂર કરી દેશું અમે. અને એની માટેની જે જરૂરી કાર્યવાહી કરવાની, મંજૂરી આપવાની તથા તાત્કાલિક કનેક્શન ઊભું, ટ્રાન્સફોર્મર ઊભું કરવાની જે કાર્યવાહી છે એ અમારા લેવલે અમે એકદમ સ્પીડી કામ કરી અને એનો સોસાયટીનો જે પ્રશ્ન છે અમે હલ કરી આપીશું.